તો ભારે વરસાદની શક્યતાઓ પણ સેવાઈ રહી છે, ત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર આપણે નજર કરી લઈએ. Porbandar શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. ઘણા સમયથી મેઘરાજાની રાહ જોવાઈ રહી હતી, તે હવે પૂરી થઈ છે. વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરના દ્રશ્યો જોઈ રહ્યા છો, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નાકા, ફટાણા, સોઢણા સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો છે. રાણાવાવ અને ઘેડ પંથકના ગામડાઓમાં પણ વરસાદી માહોલ પોરબંદરમાં જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં પહેલા વરસાદે જ પાલિકાની પોલ ખોલી નાખી છે. પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની પોલ ખુલેલી અહીં જોવા મળે છે. શહેરમાં પાણી ભરાઈ ગયા છે વરસાદના કારણે અને જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તો વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Porbandar શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. અસહ્ય ગરમીથી લોકોને ટાઢક મળી છે, ત્યારે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વરસાદ જોવા મળી રહ્યો છે. Porbandar જિલ્લાના નાગકા, ફટાણા, સોઢાણા સહિતના શહેરોમાં વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હાલમાં રાણાવાવ અને ઘેડ પંથકના ગામડાઓમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. તો વરસાદના કારણે પોરબંદરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે અને તેના કારણે Porbandar પાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલતી અહીં જોવા મળી રહી છે. શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, તો ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે આટલા દિવસોથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વરસાદનું આગમન થતાં જ ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો પોરબંદરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વહેલી સવારથી જ જિલ્લામાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. 19 જૂને ચોમાસું સક્રિય થતા દક્ષિણના અમુક ભાગો સાથે જ જે દરિયાઈ પટ્ટો છે ત્યાં વરસાદ આવવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ હતી, ત્યારે પોરબંદરમાં તો આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 17 તારીખથી 22 જૂન સુધી ભારે વરસાદની પણ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો 3 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ભારે પવન સાથે પણ વરસાદ વરસવાની આગાહી કરાઈ છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે પોરબંદરથી સંવાદદાતા વિપુલ. વિપુલ, પોરબંદરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલતી જોવા મળી રહી છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે.
આ ચોક્કસ પહેલા વરસાદ છે નગરપાલિકાની પોલ ખોલી છે અને શહેરના મુખ્ય માર્ગો પર છે તે પાણી ભરાઈ ગયા છે. ગટરની અંદર કોઈ પાણી જાય તેવી વ્યવસ્થા નથી. હાલ છે તે પાલિકાના કર્મચારીઓ છે તે કામે લાગ્યા છે, પરંતુ વરસાદ રહી ગયો હોવાના કારણે આજે પાણી છે તે ગટરમાં જવા લાગ્યું છે. પરંતુ પાલિકાની જે પોલ ખુલી છે, સમગ્ર નાનો વરસાદ પડ્યો છે તેને લઈને જ પાણી છે એના ભરાવો એકદમ દીકરી શહેરના મુખ્ય માર્ગોમાં પાણી ભરાઈ ગયું છે અને શહેરના કેટલાક ભાગોની અંદર છે ગલીઓની અંદર પાણી ભરાઈ ગયા છે, ગટરની અંદર કોઈ વ્યવસ્થા નથી.
જી વિપુલ, વરસાદ વરસ્યો છે ત્યારે હવે જે ખેડૂતો છે તેમાં પણ ખુશી જોવા મળતી હશે, કારણ કે આટલી બધી રાહ જોયા પછી વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે ત્યારે.
ગ્રામ્ય વિસ્તારની અંદર પણ સમગ્ર જિલ્લામાં વરસાદ સારો હોય છે અને ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ છે. હાલ તો છે વાવણી લાયક વરસાદ પડ્યો છે, જેને લઈને જો વરસાદ વરસ રહી જાય તો ત્યારબાદ ખેડૂતો છે વાવણી કરી શકે તેમ છે.
પોરબંદરના કયા કયા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે?
ચોક્કસ જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારની અંદર છે તે શહેરના ગ્રામ્ય વિસ્તારના મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાયેલા છે અને ખેતીની જમીનમાં પણ તો હાલ પાણી ભરાયેલા છે.
અને પાણીના નિકાલ માટેની શું કોઈ વ્યવસ્થા છે ખરી?
હા, ચોક્કસ જણાવ્યું તો પાણીના નિકાલ માટે હાલ તો કોઈ વ્યવસ્થા પાલિકા પાસે નથી અને ગ્રામ્ય વિસ્તારમાં પણ નથી. અને જે પોરબંદરની જે ભૂગર્ભ ગટર બનાવેલી છે તે ફેલ ગયેલી છે, જેને લઈને તે સફાઈ પણ કરેલી છે અને ડ્રેનેજ ગટર છે તેની સફાઈ કરવામાં આવી નથી.
જી જી જી, આભાર વિપુલ સમગ્ર માહિતી આપવા માટે. તો Porbandar માં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, એટલે કે જે પાલિકા છે તેની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલતી અહીં જોવા મળી રહી છે. તો બીજી તરફ ખેડૂતોમાં વરસાદને લઈને ખુશી જોવા મળી રહી છે.